નમસ્કાર બાળમિત્રો, બાલસભાના નવા એપિસોડ માટે રેડી? તો ચાલો આજની નવી વાર્તા. એક નાનકડા ગામમાં પપ્પા, મમ્મી અને એનો નાનકડો દીકરો રહેતો હતો. એનું નામ સોનુ. હવે એક દિવસ શું થયું ખબર છે? એના મમ્મી છે ને તો વૃંદાવન ગયા અને ત્યાં તો એને એક બાંકે બિહારીની મૂર્તિ એટલી ગમી ગઈ ને તો એ ઘરે લઈ આવ્યા. ઘરે લઈ આવીને એને શું કીધું ખબર છે? મંદિરમાં બેસાડી અને સોનુને કીધું કે જો, આ ઠાકોરજીનું સ્વરૂપ છે, હવે આની રોજ સેવા કરવાની, બધું એને ભોગ લગાવવાનું. હવે સોનુભાઈ તો આવું કંઈ સમજે નહીં, પણ એને એટલી ખબર પડી કે આ બિહારીલાલ જ્યારથી આવ્યા છે ને ત્યારથી મમ્મી તો એનામાં કેટલું બધું સેવામાં લાગેલી છે. અને બીજું ખબર છે શું થાય? પહેલાં બધું નવું નવું કાંઈ પણ બનતું ને તો સીધું કોને મળતું? સોનુભાઈને. અને હવે બધું મમ્મી શું કરે? પહેલાં ઠાકોરજીને ભોગ લગાવે અને પછી સોનુભાઈને મળે. એટલે આમ સોનુભાઈના મનમાં તો છે ને થોડોક ગુસ્સો તો આવી જ ગયો હતો કે જ્યારથી આવ્યા છે ને ત્યારથી મમ્મી મને નથી વાલ કરતી, આને જ વાલ કરે છે. હવે એક દિવસ શું થયું ખબર છે? એના મમ્મીને થોડુંક બહાર કામ હતું તો બહાર જવું પડ્યું. તો એણે સોનુને કીધું કે સોનુ, તું છે ને એક કામ કરીશ, આ એક માટલું છે ને એ બહારથી પાણી ભરીને અહીંયા રાખી દઈશ, પાણી ભરી આવ, મારે બહાર જવું પડે એવું છે, આટલું કામ કરીશ? આમ તો સોનુ બહુ જ ડાયો હતો, બધું કામ કરતો, પણ એને છે ને આમ નીકળો ને ત્યારે એને ગુસ્સો આવ્યો. ઓલા બિહારીલાલની મૂર્તિ સામે જોઈને શું બોલે છે ખબર છે? એ કે બધું જમવામાં ફર્સ્ટ, બધું મમ્મી તને જ વાલ કરે, સારું સારું બનાવે તો પહેલાં મને ચાખવાય ન દે, અને કામ તો કામ મારે એકલા કરવાનું કા, તને એમ ન થાય કે તારે કામ કરાવવું જોઈએ? એમ કરીને તો નીકળો. અને જ્યાં પાણી લઈને આમ આવવા જાય કે પાણી ભરે ને ત્યાં તો શું થયું, બિહારીલાલ એ કે લાવ સોનું, હું ઉપાડી લઉં, તારી વાત સાચી છે, મને તો મસ્ત મસ્ત બધું મેવા અને બધું જમવા મળે છે, તારાથી એ પેલું પેલું, તો મારે તને હેલ્પય કરવી જોઈએ. હવે સોનુને બીક લાગી. એ કે અરે મમ્મીને ખબર પડશે ને કે મેં તારી પાસે કામ કરાવ્યું છે તો મને ખીજાશે. પણ બિહારીલાલ તો માને નહીં, એણે તો પાણીનું માટલું આમ પકડીને તો ચાલ્યા ઘરે. હવે એની મમ્મી જ્યારે આવીને તો જોવે, અરે એ કે આ બિહારીલાલના કપડાં કેમ ભીના છે? હવે પાણી લઈને આવતા હતા ત્યારે સેજ છલકાતું હતું એટલે કપડાં ભીના થઈ ગયા હતા. એને એમ થયું કે નક્કી સોનુની જ શરારત છે. એણે કીધું સોનુ, મને ખબર છે તને જરાય નથી ગમતું હું સેવા કરું છું, આ ભોગ લગાવું છું, તે તને પાણી કરવાનું કીધું તો તે આવી રીતે પાણી આના કપડાં ગંદા કર્યા ને બિહારીલાલના, એ ભગવાન કહેવાય, આવું ન કરાય. સોનુ માને નહીં. એ કે અરે મેં ના પાડી હતી કે મમ્મી મને ખીજાશે, તોય માયના નહીં અને માટલું લઈને ચાલે, તો પછી પાણી સેજ ઢોળાણું. એની માં તો એકદમ એ કે શું, એક તો તોફાન કરવાના અને આવું બોલવાનું.
સોનુભાઈ તો થોડાક રિસાઈને રૂમમાં જતા રહ્યા. હવે થોડાક દિવસ થયા ને તો પાછું એના મમ્મીને બહાર જવાનું થયું. એટલે સોનુને કે, સોનુ છે ને, હું બહાર જાઉં છું, તું એક કામ કરજે, ત્યાં ઘંટીએ જે લોટ આપ્યો છે ને, હવે એ ડબ્બો લઈને આવી જજે. એના મમ્મી તો ગયા. સોનુ આ વખતે એકદમ એલર્ટ થઈ ગયો હતો. એ કે, જો જરાય પાછળ આવવાનું નથી, મારું કામ કરવાનું નથી, કાંઈ વાંધો નહીં, મેવા પહેલાં ફર્સ્ટમાં ખાઈ લે, મને વાંધો નથી, પણ તારા હિસાબે મારા મમ્મી મને ખીજાય છે. પણ જેવા આમ ઘંટીવાળાની પાસેથી આવવા ગયા ત્યાં તો બિહારીલાલ ભેગા. એ કે, એવું ન ચાલે, તારે એકલાને કામ ન કરવાનું હોય. હવે એણે તો આમ પકડી પરાણે અને લોટ લઈને ચાલ્યા. આમ તો સોનુને થોડીક મજા આવતી હતી કે હા, હેલ્પ કરે છે, મને સારું લાગે છે, ફ્રેન્ડશીપ જેવું થઈ ગયું. પણ મનમાં બીક તો હતી જ. અને સાચે એવું થયું. સાંજે એના મમ્મી આવ્યા તો બિહારીલાલના કપડામાં શું હતું? લોટ ઉડ્યો હતો. મમ્મી કે, સોનું, પાછું તે તોફાન કર્યું ને? તને ના પાડી હતી, કામ કરવું હોય તો કરવાનું, પણ આ ભગવાન કહેવાય, આને નો આવી રીતે લોટ ઉડાડાય. સોનું કે, હું ના પાડું છું, પણ આ તારા બિહારીલાલ છે ને એક નંબરના જિદ્દી છે. મેં કીધું તું મમ્મી મને ખીજાશે, પણ માને જ નહીં ને લોટની પેટી લઈ લીધી અને પાછા ઉડાડ્યું. એના મમ્મીને હવે એકદમ ગુસ્સો આવ્યો તો, સોનું બસ હો. સોનું તે દિવસે આમ સમસમીને બેસી ગયો અને બિહારીલાલ સામે જોઈને આમ ગુસ્સો કર્યો કે જોયું? હવે થોડાક દિવસ પછી શું થયું, એના પપ્પાની બહાર જવાનું થયું અને એના મમ્મી કે, આજે છે ને એક મને નાનકડી હેલ્પ કરી દઈશ, જંગલમાંથી થોડાક લાકડા લઈ આવ ને. સોનું જવા ગયો. એના મમ્મી કંઈક બીજા કામમાં હતા પાછળ. અને સોનું બિહારીલાલ કે, હવે હદ થાય છે, મારે જરાય હેલ્પની જરૂર નથી, પાછળ આવ્યા છો ને તો ખેર નથી. અને એમ કરીને મોઢું ફૂલાવીને તો જંગલમાં ગયો લાકડો લેવાના. બધાય કાપ્યા ઝીણા ઝીણા લાકડા અને એક નાનકડો ભારો આમ બનાવ્યો, આમ વીંટાળી દીધું એટલે લાકડા ઉપાડવા ફાવે. થોડીક વાર થઈને ત્યાં બિહારીલાલ તો રોજની જેમ સોનુભાઈની પાછળ પાછળ. એના મમ્મી એનું કામ પતાવીને આવીને જોવે, અરે મંદિરમાં શું બિહારીલાલ નથી? એને એમ થયું કે કાંઈક તોફાન કર્યું છે સોનું, શું કર્યું ખબર નહીં. એકદમ જંગલ બાજુ દોડ્યા. જોવે તો શું જોવે, બિહારીલાલ એને આમ લાકડા પકડ્યા હતા, સોનુની સાથે સાથે ચાલતા હતા. સોનુએ બે ત્રણ લાકડા આમ પકડ્યા હતા અને બે વાતો કરતાં કરતાં આવે.
એની મમ્મીની આંખમાં તો પાણીની ધાર અને એકદમ દોડીને ભગવાનના પગમાં પડી ગઈ કે મેં તો તમારી સેવા કરી અને આજે હું તમારી સેવા લઉં છું, હે ભગવાન મને માફ કરો. ભગવાન કે ના, જરાય દુઃખી થવાની જરૂર નથી, તમે તો ખાલી મને મૂર્તિ સ્વરૂપે ભઈજો છે, પણ આ તારા દીકરાએ તો મને એના મિત્ર ભાવે ભઈજો છે. એણે મારાથી ગુસ્સો કર્યો, મારાથી ઝઘડો, મારાથી દોસ્તી કરી અને એટલે જ હું ખુશ થઈને મેં એને દર્શન આપ્યા અને એના બધાય કામય કરું છું. પછી તો ભગવાનને ઘરે લઈ ગયા, એની વિધિવત સ્થાપના કરી અને હવે તો સોનુ માટે એ ફ્રેન્ડ તો હતા જ, પણ હવે એને સાચે ખબર પડી ગઈ. હવે તો એ ક્યારેય પહેલાં ભોગ લગાવે તો ગુસ્સો ન કરે, એની બદલે શું થાય ખબર છે? જ્યારે પણ ઘરમાં નવી વસ્તુ બને કે પેલો થાળ હોય તો શું કરે, પોતે જ દોડીને બિહારીલાલને ભોગ ધરાવી દે. મજા આવી? મજા આવી તો શું કરશું? લાઈક કરશું, શેર કરશું અને સબસ્ક્રાઈબ કરશું. કેવા થશું? સોનુભાઈ જેવા સાચા ભગત. ભગવાન શું છે? ભગવાન છે, ભગવાન આપણા મિત્ર પણ છે, જે આપણું બધું કામ કરે. દ્રશ્ય અથવા અદ્રશ્ય, દેખાય નહીં પણ આપણું કામ કોણ કરી દે છે? ભગવાન કરી દે, આપણે જો સાચા દિલથી કરીએ તો. બરાબર? બધુંય કરતાં કરતાં આપણી મેઇન વાત ક્યારેય નહીં ભૂલીએ. પપ્પા મમ્મીનું માનશું. Bye bye, take care.